આજે ધોરણ દસ બોર્ડના પરિણામો જાહેર થયા છે, જેમાં કચ્છના વિદ્યાર્થીઓએ મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. ત્યારે જિલ્લા શિક્ષણાધિકારીએ સૌના પ્રયત્નોને બિરદાવ્યા હતા. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે માહિતી આપતા જણાવ્યું હતું કે ચાલુ વર્ષે બોર્ડનું પરિણામ ત્ર્યાસી પોઈન્ટ આઠ ટકા આવ્યું છે, જ્યારે કચ્છનું પરિણામ તેનાથી ત્રણ ટકા વધારે છ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા આવ્યું છે. કચ્છ જિલ્લો રાજ્યમાં દસમા ક્રમાંકે છે. ટોપ ટેનમાં કચ્છનો સમાવેશ થયો છે, જે સારી બાબત છે. પરિણામ વિશે માહિતી આપતા કહ્યું હતું કે ચાલુ વર્ષે જિલ્લામાં વીસ હજાર છસો સત્યાસી વિદ્યાર્થી રજીસ્ટર થયા હતા, જે પૈકી વીસ હજાર ત્રણસો ચુમ્માલીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં કુલ પાંચસો ત્રેસઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. ગત વર્ષની તુલના એકસો ચાલીસ વિદ્યાર્થીઓ વધ્યા છે. એ ટુમાં કચ્છના બે હજાર એકસો અઠ્ઠાણું, બી વનમાં ત્રણ હજાર પાંચસો સોળ, બી ટુ ચાર હજાર ત્રણસો અઠ્ઠોતેર, સી વન ચાર હજાર પાંચસો પાંચ, સી ટુ બે હજાર બસો સાઠ અને ડી ગ્રેડ મેળવનારા એકસો ચોપન વિદ્યાર્થી છે. કુલ પરીક્ષાર્થીઓમાંથી સત્તર હજાર પાંચસો સત્તોતેર વિદ્યાર્થીઓ પાસ થયા છે. આ સાથે સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં વધારો થયો છે. જિલ્લામાં એકસો અઢાર શાળાઓનું સો ટકા પરિણામ આવ્યું છે. ઉપરાંત એકાણુંથી નવ્વાણું ટકા પરિણામવાળી પણ સો શાળાઓ છે. ત્રીસ ટકાથી ઓછું પરિણામ હોય તેવી સૌથી વધારે બિદડા કેન્દ્રનું અઠ્ઠાણું પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ આવ્યું છે. માતૃછાયા વિદ્યાલયની એકતાલીસ દીકરીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. સેન્ટ ઝેવિયર સ્કૂલના પણ સત્યાવીસ વિદ્યાર્થીઓ એ વનમાં સમાવિષ્ટ છે. તેઓએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે કચેરી દ્વારા ચાર પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવી હતી, તેમજ કચેરી દ્વારા યુટ્યુબ પર ચેનલ શરૂ કરાઈ હતી, જેમાં એક મહિના સુધી વિવિધ નિષ્ણાંતોના લેક્ચર વિડીયો મૂકવામાં આવ્યા હતા. ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે બોર્ડ પરીક્ષા ખૂબ મહત્વપૂર્ણ હોય છે, ત્યારે શાળાઓમાં બોર્ડ પરીક્ષાની તૈયારી, યુટ્યુબ લેક્ચર ઉપરાંત વિવિધ શાળાઓમાં શિક્ષકો દ્વારા કરાયેલી મહેનત અને વિદ્યાર્થીઓની તૈયારીઓના કારણે આ સિદ્ધિ મળી શકી છે. વર્ષ બે હજાર વીસમાં કચ્છનું પરિણામ માત્ર છપ્પન ટકા હતું. છેલ્લા પાંચ વર્ષોમાં મહેનત કરીને આ પરિણામને છ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા સુધી પહોંચાડવામાં આવ્યું છે. બે હજાર ચોવીસમાં કચ્છનું પરિણામ પંચ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા અને બે હજાર ત્રેવીસમાં અડસઠ પોઈન્ટ એકોતેર ટકા પરિણામ આવ્યું હતું, જે બાબતે સૌને અભિનંદન આપ્યા હતા.
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે. કચ્છના આપણે વિદ્યાર્થીઓની વાત કરીએ તો વીસ હજાર ત્રણસો ચુમ્માલીસ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી. બોર્ડનું પરિણામ ત્યાસી પોઈન્ટ જીરો આઠ જાહેર થયું છે, જ્યારે કચ્છનું એનાથી ત્રણ ટકા વધુ છ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા સાથે કચ્છ આ વખતે ટોપ ટેનમાં પ્રવેશ કર્યો છે અને કચ્છનો આ વખતે દસમો નંબર છે. તેજસ્વી તારલાની આપણે વાત કરીએ તો ગત વર્ષ કરતાં પણ એકસો ચાલીસ જેટલા વધુ તેજસ્વી તારલા પાંચસો ત્રેસઠ જેટલા એવનના અંદર પાસ થયા છે. ખાસ કરીને સો ટકા કરતાં વધુ પરિણામવાળી શાળાઓ પણ વધી છે અને ટોટલ એકસો અઢાર જેટલી શાળાઓ એ સો ટકા પરિણામના અંદર છે. આપણે સૌથી વધુ પરિણામ એ બિદડા કેન્દ્ર માંડવીનું મળ્યું છે, અઠ્ઠાણું પોઈન્ટ પંચોતેર ટકા.
આ વખતનું જે આ પરિણામ એના અંદર માતૃછાયા સ્કૂલના અંદર પણ એકતાલીસની વિદ્યાર્થીનીઓ એ વનના અંદર પાસ થઈ છે. એ જ રીતે સેન્ટ ઝેવિયર્સના અંદર પણ સત્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે એ વનના અંદર. એટલે ખૂબ સારું પરિણામ આપણા કચ્છ જિલ્લાનું છે. એટલે સમગ્ર અમારી શિક્ષણની ટીમ એમને અમે અહીંથી અભિનંદન આપીએ છીએ. ખાસ કરીને આ વખતે આપણે ચાર જેટલી પ્રી બોર્ડ એક્ઝામ લીધેલી હતી. એ ઉપરાંત આપણે આ વખતે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની યુટ્યુબ ચેનલ પણ શરૂ કરેલી હતી અને યુટ્યુબ ચેનલ મારફતે આપણે એક મહિનો સતત એ આપણે વિષય તજજ્ઞોના પાઠ આપેલા હતા અને સમગ્ર ટીમે સુંદર કામ કર્યું છે અને ખૂબ સારું પરિણામ આપણું કચ્છનું જોવા મળી રહ્યું છે. એટલે છેલ્લા પાંચ વર્ષનું આપણે એનાલિસિસ કરીએ તો આપણું બે હજાર વીસના અંદર છપ્પન ટકા પરિણામ હતું અને છપ્પનથી આપણે પ્રગતિ કરી અને છ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા સુધી પહોંચ્યા છીએ. એટલે ખૂબ મોટો ઉછાળો છે અને હજુ પણ સારા પરિણામની આપણે આશા રાખી રહ્યા છીએ.